અરવલ્લી જીલ્લાના ભિલોડા તાલુકાના એડવોકેટ બાર એસોસિએશન દ્વારા મામલતદારને અપાયું આવેદનપત્ર. એડવોકેટ પ્રોટેક્શન એક્ટ બનાવવા આવેદનપત્ર આપી કરાઈ રજૂઆત. વકીલોની સુરક્ષાને ધ્યાને રાખી પ્રોટેક્શન એક્ટ પાસ કરવા કરાઈ રજૂઆત. ભિલોડાના વકીલોએ આવેદનપત્ર દ્વારા મુખ્ય અને કાયદા મંત્રીને કરી રજૂઆત. રાજ્યમાં વકીલો ઉપર હુમલાના વધતા બનાવોથી વકીલો થયા ચિંતિત.
બોલો, રોલિંગ.
આજ રોજ ભિલોડા બાર એસોસિએશનના તમામ એડવોકેટ મિત્રો, અમારા પ્રમુખ શ્રી આરજે ડાભી સાહેબના આગેવાની હેઠળ તમામ બારના સભ્યશ્રીઓ ગુજરાત રાજ્યમાં એડવોકેટ પ્રોટેક્શન બિલ પાસ કરવા માટે મામલતદારશ્રીના માધ્યમથી તમામ ગુજરાતના મુખ્યમંત્રી અને રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપીએ છીએ. આ એડવોકેટ એક સામાજિક વ્યક્તિ છે અને સમાજમાં સુવ્યવસ્થાનું સર્જન થાય તેની જવાબદારી પણ, નૈતિક જવાબદારી પણ એડવોકેટની છે. આવા પ્રસંગે એડવોકેટ સામે ઘણીવાર પક્ષકારો અથવા બીજી પણ કોઈ પણ રીતે એમના ઉપર આક્ષેપો, ખોટી ફરિયાદો અને ખોટા કેસો તેમજ ખોટા હુમલાઓ થતા જોવા મળ્યા છે. ત્યારે એડવોકેટ પ્રોટેક્શન બિલ પાસ થાય એટલા માટે તમામ બાર એસોસિએશનનો આજરોજનો પ્રોગ્રામ છે આવેદનપત્ર આપવાનો. એના અનુરૂપ આજરોજ અમારા ભિલોડા બાર એસોસિએશનના તમામ સિનિયર એડવોકેટ મિત્રો, તમામ સાથી એડવોકેટ મિત્રો, તમામ અમારા એડવોકેટ સ્ટાફ બહેનોશ્રી તમામ આજે આવેદનપત્ર આપ્યું છે અને એડવોકેટ બિલ જલ્દી પાસ થાય, ગુજરાત સરકાર જલ્દી મંજૂર કરીને પાસ કરે અને એડવોકેટને એક રક્ષણ મળી રહે એ માટેનું અમે આવેદનપત્ર આપ્યું છે. આભાર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.